એટલે ભાઈ, આ તો શેતર તો શેતર પણ મારે છે ખરાબ આવા આને તો પેલી એ કર્યું.
જો હવે ખરાબામાં આવી જાય એમ કર તું તું છેડવા તો આપણે લસકા બાજરી પૂછી દઈએ ઢોરો માટે.
હા, હડતા ચાલુ કરવા દેજે મને.
ચાલ, અરે હું ચેડી જવાનું બોલાયો.
તું ચીરી કાલટી પર બેસી જા, વજન કર.
વજન કરું વજન. હા, હવે બેઠી છે.
બેઠી.
હવે વજન કરવાનું ઘણા ઘર.
ડોશી કહે ને ના ભૈયાનો ફોન આવે કે રાડ્યો કરે, મારે પિયર જાવ પિયર જાવ. લાગે જા કે બે ત્રણ દાડા રહ્યા છે અહીંયા હોતો ને હે તો જા કે ના ડોહા બીજા દાડા હું દસ વાગે પેલું ઉતરી જાવ બસમાં નવીને બેસી જાય તો. પણ ડોશી છે ને એ મારી ઓળી છે એના કજિયા લાવે તો હું તો હોળામાં થાકું છું. કોને ચા દાડે તો મને તો ખોદો નહીં હોકે રહેતી કોણ એના પિયરમાં કશું વાંધો નહીં રહેતો સારું, પણ પાછી ગલા હે તો. પણ ના એક દાડો રહ્યા કે ત્યાં રેલીઓ સારવા આવ્યો છું કે રેલીઓ ભાઈ ચા હવાની ચાતો તો આટલા આવ્યો છું ત્યાં દેખાતી તમને ગઈ લે. હા સારું છે. કંકરો તો હોય તો જો વેણું હોય વેલો બેલો હોય તો જૂનો પોર વેણતા તે થાતો. લ્યો હું વર્ષ સાલ હોય કંકોડો લઈ જઉં છું. અને જો જબરો વળગ્યો હોય ને કંકોડો લાઈ લઈ લેવા દો. માં તમે બા કહેતા હતા કે દેશી જે કંકોડો શાક હોવ ને તો અતિ ઉત્તમ તે શું તે લઈ જાઉં. લા લેવાની લેવા દે લા લેવા. ગુજુ ભરાઈ રાખ્યું છે ગુજુ
કેશુભાઈ, એ કેશુભાઈ,
જે લઈ લેવા દઈએ મને તો.
એ કેશુભાઈ,
લા કોણ તો એકા પાડા છે એમને બધા. હું ચાલજી આવો ભાઈ, હું છે
અલે શું કરો?
આ રેલવે સારવા સારું છું હું એ.
હવે વાળમાં નતા કોક કરતા.
આ તો કંકોડો વેલો છે બે ત્રણ શાક થાય તો ડોશી હાથે નહીં ગાતતો.
ઓવે
કાલની બે દાડી જઈ છે બહાર ગોમ જઈ શકે અહીંયા બે ભેગી થવા જઈ છે.
તે હોક જ જાય, મારે જવાનું તો ગેતી હતી.
પણ તારે હોત ન જા પણ મારે જઈ છે કે તે પેલો કંકોડો વેલો નો કે તે કંકોડો શાક થાય એટલો લઈ લીધો મેં તો.
લઈ લીધા આપણા બે માટે લઈ લેજે, મારે ખાવાનું હોય તો.
હા હોવે કેમ તારું મારે ઈ કોણ
પેલી ડોશી જતી રે, કોણ હજાર મને તો આવડતું જ નહીં.
હું એવું શાક બનાવું ને ટાણા ટાણ તારા દોત છે ને બધા હેઠા પડે આમ ખખડે એવું શાક હું બનાવું પાછો.
હા હા તો હેડો તાર મુયા પેલી બોડી રેલી હોગવા નીકળ્યો હું.
કે ના શેકડો બોડી દીવારો
ઓવે એરી હેડો.
એ તો આમ ચડતો તો પેલા ઓળામાં તો
આપણા ઓળામ કોક થાય ને લે, આ ટ્રેક્ટર નો અવાજ આવે.
જો
આપણા પેલું વાળો લે રોજે તો એમાં.
ના ના એ તો શું રેમન બેન જાતો કે એ આપણે ઓળામાં દઈએ કે ગાજ ગાજ એવું ના
અલે ના, સાચી વાત છે. જો પેલું ભૂયા, પેલું ભૂ જો
ચો
ના પૂંજા વાળા નહીં લે,
બોડી મને હેડવા તું બોલ બાત તું ઓછું પાડે છે.
ઓછું નહીં પાડતો.
અલ્યા
બે એ પૂંજા વાળા જો, પૂંજા વાળા જ આપણા લે.
મારી વાત સાંભળ કે તું હલો મત કર.
હું
પેલું ઢોરબા શેડવાનું નતું કાઢ્યું વાળ્યું એરાય બોક પૂંખ છે મોલ્યા.
ઓવે લે હેડ હેડ.
તું મારે કોઈ લાવજે, તું મારે મૂકજે પાછો રે.
એ એ અલે
જો જો એ હું એક આરામ પાડી દઉં, મર્ડર કરી દઉં, મને મૂકજે લે.
ના ના
ના ચાલે, હાફે ચાલતું છે, તું પાછો રે.
પણ હાલ તો હેડ, હાલ તો હેડો.
બોલે
લે ડોલિયા પાડ્યો પાડ્યો. એ
લે લા પુંજો વાળા વચ્ચે માર્યા તને અમારે લા તમે ના નીકળો.
લે હું ચાલ્યા?
અમાર ચોહળિયામ ચમનભાના ચોહળિયામ કેમ આયા અને આ રોજી તું તો અમે
હું સલ્યા ના ચમનબાનું કોઈ ચોવાળ્યું નતું આ રે.
હું તાર તમાર બાપ પૂંજાનું હતું.
પૂંજાનું નતું કે ચમન્યાનું તો ડોહો જે હતા ને એ રહ્યા મેચી જ્યાં હોય.
અલે વાનો ચમનનો તો ચોર હતો, ચોર એક નંબરનો.
એ ચમન અમે નહીં બોલો નકર લાલા બમાર ખાય પાડો.
એ એ એ પાછો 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 મોના આલુ ના ટચકો માં કાપી નાખો.
એ દાદાગીરી મત કર. અલ્યા મને સમજાઈ દે, સમજાઈ દે.
અલ્યા તારો
તારે ઉડાડી મેલું પાર મેલું ટુકડા કરીને ત્રણ ટુકડા કરી નાખો.
બંધ થાય તારો ભા માયનો કે તો જેલમાં જવું પડશે. અને ડોચરી ને એ આપણી તો ખબર તો હોય ડોચરની.
ઓય
હા ભાઈ તારા આરીને મેલ દે. લે લે
લે જો આ ચમંડો હે ઢોર ચારવા માટે અમારા ભલે છોકરો કે છોકરો તમે ઢોર ચારજો અને આ રીવાવજો. એ એમાં પૂંજાવાનું ચો આવવાનું આવે છે ઓય.
કોઈ ચમન્યાનું એકલાનું નતું.
એ એમ કહું તમે પૂંજો પેલો જો ને ફેંકતો એથી ફેંદીને તમે મરી જાઓ.
લા ઢગલા થઈ ગયા છે એના છોકરા, ઢગલા પાછા છે એના
અલ્યા તું મર તું.
તું મર કે હું લેવા મારું?
છોકરા.
અલે જો કે આ ચમન વાળો ચકલી જેવડો હન કરે હે રે.
અલ્યા
ચકલી નહીં બાજ બાજ, ઇસકે કહેતે બાજ નંબર વન.
અલ્યા બાજવા પોખો કપાઈ જાય હોય ફચ લઈને.
ઓખો નહીં આય
તારો બાપ પેલો ઉડતો એના પોખો આવી, અમાર જેમ પોખો ના આવી.
તો તને વાસો તો હી કે ભારતા નહીં, તમારા બાપનું એકલાનું નહીં.
કે તમારો બાપ ઓય કન અમે આ વાળ કરીએ અને તમે ડાયરેક્ટ આઈને વાબાનું કરો.
એટલે પણ એમને ચો વાળ કરવાની આવતી હતી તારે?
એ ઘર મત ચાલ્યા
આ તો પડી રહ્યું છે.
એ એ એ ભલ્યા
એમને પડતરમાં ચો વાળ કરવાનો આવતું તો?
પેલો પૂંજો ઢગલા ફેંકી ખાતો હતો અને એમાં છોકરા પાછા ઢગલા જો બે ટોન ટોન ઢગલા નહીં ગોળે કોઈ થઈ
ચમન્યા ચમન્યા ચમન તો આપણા ભાઈ લે.
અલા ચમન તમારા બાપ.
આપણા ભાલ્યા
અલ્યા એટલી એ ખબર નહીં તમને એટલી કે મારો બાપ કોણ હતો એ.
ભાઈ જીભ દોડી હું થયું.
આ તો મારું
એ તમે બોઘા મત કરો, તમને તો તમારા બાપની ખબર નહીં કે તમારો બાપ કોણ છે.
તો એ તું હોન વાત તે સોના મને હેડવાનું કરો.
હાથમી પેઢી થઈ.
અમે હવે અમારે શેર હોય પૂંછેલું બાજરી
એ
હો બાજરી પૂછી.
પાછી બાજરી પૂંછી છે તે હેડવાનું કર.
તું ગમે કરજે તે સેલ મારજે,
કે
હા બાજરી પૂછી હોય.
અલ્યા ટ્રેક્ટર તારું નહીં, તારા ડોહા તો કોઈ લઈ આલ્યું નહીં તને.
તું કોળી લે કોળી લે પટાઈ દે તો પટાઈ દે.
તે ટ્રેક્ટર ને સેલ મારવા જોઈ મેં જેઠું મેજ
પડ્યો ભૈયા હું ટ્રેક્ટર લઈને જાઉં.
એઠું મેં જેઠું.
તું સેલ માર, સેલ માર. હાય ઉપર કર, ઉપર જલ્દી ઉપર સેલ માર જલ્દી. યા પેલા મરી ગયો લ્યા, ઉતા કે તું સેલ માર. જે કોમ જામ કરે છે ને
એટલે મારું શું ટ્રેક્ટર નો ઘેર આવડો.
ગાડી ફેર થઈ ગઈ, પટી ગયા. તું હેડવાનું કર, ડખો પડી ગયો જબરો. લે રેસ કર.
કલે જ નહીં કરી લે, કલે જ નહીં કરી.
હે
એ બંધ થઈ જાય.
હો પડ્યું, હેડ હેડ રમણ ગયા. હાય, હો પડ્યું. હાય, જો હેડ હેડ હેડ
ભાગ દગા જેલમાં જવું પડશે.
એ લેતા જાઓ, લેતા જાઓ, ઉભા રહો.
હેડ.
તમને આલો. એટલે મારા ભાઈને શિકાર મારી દો છો કે હું કર્યું મારા વર્ષે? અલે ભાઈ, એ ભાઈ, એટલે જીવે છે કે હું? એ ભાઈ, તું તો ખાલી એક્ટિંગ કરી કહું લે.
ઓવે, હું કહું વધારે ના થાય ને, હા ચુકલા મારી ના નાખી એટલે નાટક કરતો હતો હું.
તો જ્યાં અરે પેલા ટ્રેક્ટર ઉપર ચડ્યા હતા, હું પેલા ધોકું લઈને આ લેવા નાઠા ગયા.
અલા ટ્રેક્ટર લઈને નતા નાઠા?
ના એટલે ઈવન
એ તો હું એ હું એ પેલી સ્ટોપેર ખેંચી કાઢી હતી અડધી, એટલે ચાલુ ના થયું.
પણ હોભળ કે ઈવન ભાવારામાં ઈવને ટ્રેક્ટર ભાડ્યું હોય તાને કે આવડે?
આવડે તો છે.
શું આવડે?
અરે આવડે છે, પણ હું એ પેલી સ્ટોપેર અડધી ખેંચી હતી એટલે ચાલુ ના થયું.
હા, તો તમારે બુદ્ધિ જબર લગાવી હતી.
અને મેં કીધું નાસી તો ટ્રેક્ટર લઈને ના જાય, એટલે એક્ટિંગ કરી નાહી ગયા.
પેલું ખેંચી નહીં થયું, સારું કર્યું. હેડજે, આપણે આટલામાં સીડીનો જ છે.
તો જાય ચોર
એ તો નાહી ગયા ઉભા પૂંછડીએ.
તો આટલું શેરીને પાદરી પૂંછીને જાય
આ પૂંછડી તો સહજ, ખાલી શેડ જ મારવાની બે જાય ચીડી.
તો કર કર વ્યવહાર કર જલ્દી.
તું તો એક્ટિંગ જબર કરી ઓલે.
તો બસ પછી નાહી ગયા કે વાળો.
એવા જ્યાં કે અંદર આવે તો હેઠા જ ન ખવાય.
ના પાડે, ના પાડે, બેન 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 બેન.
એ એ પટી. અરે મારી ટોપી પર આવી આ, એ મારી ટોપી પર આવ્યું.
હું સલા વળી પાછા આયા તમે? હું છે?
અલા ચોર પાછા.
એ લે, તું એ કોળું લઈને હું આવ્યો છું.
તો ના પાડી દો.
આઈ જા, તારા ખબર પડે તને. હું છે? કોળું લઈ લે.
લોક કર્યા, લોક કર્યા. ઉપર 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 જા, ઉપર.
ટ્રેક્ટર લઈને આવ્યો કોટિયા ભાજી નો ખાઈ.
વચ્ચે મારો, વચ્ચે મારો.
કેમ આયા?
મારા જુઓ, બોમ્બ દેવ કઈ ના આવો, મારો બોમ્બ દેવ કઈ ના આવો.
ગોમ તમે ભેજું કરીને આવો. ઉતર આય. ઉતર લે.
એ એ પડું લે, અલા પડો, એ પડું લે, હાકા કરો
ઉતર, ઉતર, ઉતર. કર.
પેલા બે
હેડ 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 હેડ.
જા લે જા.
આવી ગયા હવે
અલ્યા જવા દે, ટ્રેક્ટર તો લઈને જાય ને, પણ જો હું કરું ને એ જોજે વારું. તું બે હેડ હો, ટ્રેક્ટર તો લઈને જ્યાં પણ.
ગામમાં જવું પડશે. ગામમાં ભેગા કરે પાછી હોજે વાત છે.